Vadodra શહેરમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરજીના એકસો આઠમાં સંકલ્પ દિવસ નિમિત્તે ગુજરાત રાજ્ય નહીં પરંતુ ભારત દેશના તમામ રાજ્યોની તેમજ વિદેશના લાખો લોકોની જનમેદની ઉ- ઉમટી પડી અને ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરજીની સંકલ્પ ભૂમિના દર્શન કર્યા અને સંકલ્પ લીધા. ગુજરાત રાજ્યના રાજા સયાજીરાવ ગાયકવાડની સ્કોલરશીપ મેળવીને ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર વિદેશ ભણવા જાય છે, ત્યારે મહારાજા સયાજીરાવ ગાયકવાડ અને બાબા સાહેબ આંબેડકર સાથે એક ડીલ થાય છે કે બાબા સાહેબ વિદેશમાં ભણીને આવ્યા પછી વડોદરામાં નોકરી કરશે. તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિદેશમાં ભણીને બેરિસ્ટર બનીને ભારત આવે છે. ત્યાર પછી વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડને ત્યાં નોકરી લાગે છે. ત્યારે બાબા સાહેબ મોટા અધિકારી હોવા છતાં તેમના હાથ નીચેના કર્મચારીઓ બાબા સાહેબ સાથે ભેદભાવભર્યું વર્તન કરે છે. તેમની કામની ફાઇલ ફેંકીને આપે છે, તેમનો પાણીનો ગ્લાસ અલગ રાખવામાં આવે છે, તેમને જાતિ પૂછવામાં આવે છે, તેમને મકાન પણ ભાડે આપતા નથી. બાબા સાહેબ તેમની જાતિ છુપાવવા પારસીને ત્યાં રહે છે, પરંતુ એક દિવસ પારસીને ખબર પડી જાય છે કે બાબા સાહેબ નીચી જાતિના છે, તો રાત્રે તેમને મકાનમાંથી કાઢી મૂકે છે. ત્યારે બાબા સાહેબની આંખોમાંથી આંસુ આવી જાય છે. ત્યારે ઓગણીસો સત્તર ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ સયાજી બાગ ખાતે વડના વૃક્ષ નીચે બેસીને સંકલ્પ લે છે કે જાતિ પ્રથા, દુર્વ્યવહાર, ભેદભાવ મિટાવીને રહીશ. તેવા સંકલ્પ સાથે આજરોજ વડોદરાના સયાજી બાગ ખાતે લાખોની જનમેદની ઉમટી પડી હતી, જેમાં એસએસબીની ચાર હજારથી પણ વધુ નાની ગાડી અને અસંખ્ય મોટી ગાડીની રેલી નીકાળવામાં આવી હતી, જેમાં રાજકીય અને બિન રાજકીય સંગઠનો એક મંચ પર જોવા મળ્યા હતા. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.